હવે તુરે વીણવાની.
ઈ જ્યાં ઉતારતા આવડી ગયું છે.
આ લીલી હોત ને પીળી હોત.
આટલી તુર ઉતારીને નાસ્તો કરવા બેસી ગયા છે.
ને વલ્લભ દાદા આયા છે.
ત્રણસો તુર વેચવા બે ગાડી મોટી થઈ છે. તો ફેમિલી તુર વેચીને આવી ગયા છે.
હલવો બને છે.
આ બને છે હલવો, દૂધીનો હલવો છે.
બોલી દેવાનું.
જય માતાજી બધાની. આ જો ગરમા ગરમ થેપલા છે, ગરમા ગરમ થેપલા અને દહીં, ખાવાની મજા આવી જાય છે.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, jaysrikrishna. Mahadev તો અત્યારે અત્યારમાં તો થેપલા અને દહીંનો નાસ્તો ચાલુ કરી દીધો છે. હાલો શિરાઈને પછી મળીએ.
ગુલાબ કામ ઉતારવાનું બધા.
બોલતો
હવે તુરે વીણવાની.
ઈ જ્યાં ઉતારતા આવડી ગયું છે.
આ લીલી હોત ને પીળી હોત.
આટલી તુર ઉતારીને નાસ્તો કરવા બેસી ગયા છે.
ખાવશે કે અડદિયા ખાઈ છે.
ખાવ, ઉધરા ખાવ.
ત્રાક ખાસ છે અડી જેમાં કાઢીને.
મેળો ફીટ કરીને શાને વાગ દીધો આ પપ્પા.
તો ફેમિલી બપોર ચડી ગયા, બપોરે ઘરે જાય છે.
પછી આ ફીટ કરી.
મને દેવ ફેમિલી બપોર પછી પાછા તુર આવી ગયા છે. મને દેવ આવે
અરે બોલે મારું વાળું વીડ, અરે બોલે મારું વાળું વીડ, અરે બોલે મારું વાળું વીડ,
એક આડી ઉતરી ગયો, આડીઓ એક રહ્યો છે એટલો.
અરે બોલે મારું વાળું વીડ.
કાંઈ ન રે.
ને વલ્લભ દાદા આયા છે.
મહેમાન વી ગયા, પાછા કામે સડી દઈ. મહેમાન મારા મામા હતા, આટો આવ્યા હતા કે પાછા તુર માંડવી ઉતારવા. એક ભાઈ જો શીંગું આવી ગયું. ફેમિલી હાથ પડવા આવી, હું જાઉં છું તુર વેચવા. બે ગાડી મોટી થઈ છે તો હાલો વેચ છે બીજું. તો ફેમિલી તુર વેચીને આવી ગયા છે.
હલો બને છે.
આ બને છે હલવો, બતાવું તમને. દૂધીનો હલવો છે, થોડોક અમથો બનાવે છે. આની હાટું આની હાટું અને હલવો ખાવો છે કા ઉધરા આવે પણ હલવો ખાવો છે હે ને. જો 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 આપણો હલવો બની ગયો છે. દેવ મીડ્યો જો ખાવા. ભાઈ નેક્સ્ટ ડે થઈ ગયો છે ને અમે આવી ગયા છીએ તળાવે. હું દેવ, આ દેવ આવ્યો છે. તો આજનું વાતાવરણ જોવો જોઈએ,
એ પપ્પા,
ઝાકળ ઓછો છે, ધુમ્મસ વધારે છે આજે.
જંગલનો નજારો જોઈ લો. કોઈ હે, કોઈ તો હે વહાં. ઝૂમ કરકે देखते हैं, कोई इधर आ रहा है. ચાલો ત્યારે વધારે કઈ આપણે વિડીયો આજે લાંબો કરવો નથી બહુ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો યાર. કાલે પાછા મળીએ. બાય.